માંડવીના રિવરફ્રન્ટ પર કાર ફસાઈ, ચાર વ્યક્તિઓનો સાહસિક બચાવ. વ્યારાથી mandvi કામ અર્થે આવેલા લોકોએ તાપી રિવરફ્રન્ટ પર ગાડી પાર્ક કરી સ્વર્ણિમ પળો માણી રહ્યા હતા. અચાનક ગાડીનું એક્સિલેટર વાયર ચોંટી જતા ઇકો કાર સીધી તાપી નદીમાં ઘસી ગઈ. વ્યારાથી mandvi કામ અર્થે આવેલા લોકોએ તાપી રિવરફ્રન્ટ પર ગાડી પાર્ક કરી સ્વર્ણિમ પળો માણી રહ્યા હતા, ત્યારે અચાનક ગાડીનું એક્સિલેટર વાયરમાં ચોંટી જતા ઇકો કાર સીધી તાપી નદીના પાણીમાં ઘસી ગઈ. સદનસીબે ત્યાં હાજર માછીમારો અને નાવિકોની તાત્કાલિક સજાગતા થકી વિશાલભાઈ માવાણી, નિશાંત કામલે, ચંદુભાઈ દાખરા અને કમલ લુઠેરનો સલામત બચાવ થયો. mandvi ફાયર વિભાગની ટીમ તત્કાલ પહોંચી ઇકો કારને બહાર કાઢી. તાપી રિવરફ્રન્ટની રમણીયતા અને સુવિધાઓને લઈ આકર્ષણનું કેન્દ્ર છે. પાર્કિંગની વ્યવસ્થા હોવા છતાં મન ફાવે તેમ પાર્કિંગ કરાતું હોય, જેના કારણે ફરવા આવતા લોકો માટે પણ ન્યુસન્સ છે. આજરોજની બનેલા ઘટનાએ તાપી રિવરફ્રન્ટ પર વાહનો સાથે ફરવા આવતી જનતા માટે ચેતવણીરૂપ છે. વધુમાં mandvi નગરપાલિકા તથા સ્થાનિક પ્રશાસન પણ આ ઘટનાથી સબક લઈ સુરક્ષાત્મક પગલાં લે તેવી લોકોમાં માંગણી ઉઠી. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.